મોટા લાયજા ગામે વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. ડાયાબિટીસ શિક્ષા પોથીનું વિમોચન કરાયું અને ફિલ્ડ વર્કરોને તેનું વિતરણ પણ કરાયું. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે G H C L Gujarat Heavy Chemical Private Limited, HelpAge ઇન્ડિયાના સહયોગથી માંડવી તાલુકાના મોટા લાયજા ગામે વીટીસી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર ખાતે આજે ચૌદમી નવેમ્બર શુક્રવારના રોજ વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાએ માહિતીસભર શિક્ષણ સેમિનારને દીપ પ્રગટાવી ખુલ્લો મૂકતા જણાવ્યું કે દરરોજ વોકિંગ કરવું જોઈએ, જેથી ડાયાબિટીસનું પ્રમાણ ઘટી શકે છે. તેમણે યોગ કરવા ઉપર ભાર મૂક્યો. માંડવી એમએચયુ એસપીઓ જયશ્રીબેન બલિયાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી સંસ્થાની પ્રવૃત્તિ વિશે વિગતે માહિતી આપી. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી અને જણાવ્યું કે આજે દિન પ્રતિદિન ડાયાબિટીસનું પ્રમાણ વધતું જાય છે, જેથી ખાનપાનની જીવનશૈલી બદલાવી અવારનવાર ડાયાબિટીસનું ચેકઅપ કરાવી ડોક્ટરની સલાહ પ્રમાણે દવા લેવા જણાવ્યું. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ટ્રસ્ટી અને પ્રોજેક્ટ સંયોજક ડોક્ટર આદિત્યભાઈ ચંદારાણાએ દ્રશ્ય શ્રાવ્ય સાધનો દ્વારા સમતુલ ખોરાક, કસરત, વજન નિયંત્રણ, તંદુરસ્ત જીવનશૈલી તથા રોગ માટેની સ્વશિક્ષા વિશે વિગતવાર માર્ગદર્શન આપેલ. લાયજાના કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીએ માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી અને જીએચસીએલ ફાઉન્ડેશનની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી આયોજકોને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવોના હસ્તે ડાયાબિટીસ શિક્ષા પોથીનું વિમોચન કરાયું અને ફિલ્ડ વર્કરોને તેનું વિતરણ કરાયું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયશ્રીબેન બલિયાએ કરેલ, જ્યારે નિશાંતભાઈ જોશી આભાર દર્શન કરેલ હતો. આ સેમિનારમાં સીએસઆર ઇન્ચાર્જ કલ્યાણભાઈ ગઢવી, નરેશભાઈ હિરાણી, માંડવી એમએચયુ ટીમના ડોક્ટર સંદીપભાઈ ભાગવત, જખુભાઈ ગઢવી, જીનલબેન મહેતા, હેમાંગીનીબેન અને અર્જુનભાઈ મહેશ્વરી ઉપસ્થિત રહી સહયોગી રહ્યા. માંડવીની સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા પણ સહયોગી રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.